રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની સ્મૃતિમાં 'સૂર અંજલિ' કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલ તરંગ ગ્રુપ દ્વારા આયોજિત આ ભાવસભર કાર્યક્રમમાં સંગીત દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિજયભાઈ રૂપાણીની જીવનયાત્રા દર્શાવીને તેમને યાદ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત કલાકારો કવિતા દેશપાંડે, ધરના પહુવા, અશ્વિની મહેતા અને ગોવિંદ મિશ્ર દ્વારા સુંદર સંગીત પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ તકે ભારતી નાયકે જણાવ્યું કે વિજયભાઈએ રાજકોટને ઘણું આપ્યું છે અને તેઓ હંમેશા એક સામાન્ય માણસની જેમ રહેતા અને દરેકને મદદરૂપ થતા હતા. આ કાર્યક્રમમાં વિજયભાઈના પરિવારજનો અંજલિબેન, રિષભભાઈ, રાધિકાબેન ઉપરાંત મેયર નયનાબેન પેઢડિયા, કલેક્ટર ઓમપ્રકાશ સહિતના મહાનુભાવો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીબેન નાયક. આજનો જે વિજયભાઈનો કાર્યક્રમ હતો એનો હેતુ માત્ર એક જ હતો કે વિજયભાઈ જેવું જીવન સરળ, નિર્મળ, એક નેક નેકદિલ ઇન્સાન અને જે જીવન લાખોના હૃદયમાં જે એમણે સ્થાન લીધું, એમના જેવું જીવન લોકો ક્યાંક જીવી જાય એ મારો હેતુ હતો. વિજયભાઈએ રાજકોટને ખૂબ આપ્યું છે. હજી પણ ઘણા લોકોના મોઢે સાંભળ્યું છે કે હજી વિજયભાઈ હોત તો હજી ઘણું થાત. કાલે જ એક વ્યક્તિના ત્યાં મારી મુલાકાત થઈ કે બેન, વિજયભાઈ હોત તો હજી રાજકોટમાં ફોર લેન હોત. એટલે હજી બી લોકોને એમ એક રહી ગયું છે કે કાશ વિજયભાઈ હોત એમ. હજી ઘણું બધું એ કોમન મેન તરીકે જ મતલબ જીવ્યા. એક પોલિટિક્સમાં રહીને પોલિટિક્સ નહોતું. બાકી પોલિટિકલમાં માણસ ત્યારે જ આવે કે ક્યાંક થોડું ઘણું પાર્ટી માટે કરવા માટે બી એમને પોલિટિક્સ કરવું પડતું હોય છે. પણ વિજયભાઈ એક એવી સરળ વ્યક્તિ હતા કે જેમનામાં પોલિટિક્સનું નામ નિશાન જ નહોતું અને પોલિટિક્સ વગર એમણે આટલું બધું સરળતાથી લોકોના હૃદય સુધી પહોંચીને આટલા મોટા સરસ કાર્યો કરીને એક ગયા. વિજયભાઈ, મારી એક ક્લબ ચાલે છે અહીંયા તાલ તરંગ, એમાં સૌપ્રથમ મારી સંસ્થામાં પહેલા શોમાં એનું ઇનોગ્રેશન વિજયભાઈ જ કર્યું હતું. અને વિજયભાઈ મને અવારનવાર ઘણીવાર અમુક કામમાં મને સપોર્ટ આપ્યો હતો. છેલ્લે મારી સર્જરી થઈ હતી હમણાં જાન્યુઆરીમાં, ત્યારે મેં વિજયભાઈને ફોન કર્યો હતો. ત્યારે વિજયભાઈ મને કે મારું બ્રેનનું પ્રેશર વધતું હતું, એનું ઓપરેશન હતું, ત્યારે તરત મેં મેસેજ કર્યો અને મને તરત એમણે ફોન કર્યો કે ભારતીબેન, ડૉક્ટરને બધું બરાબર છે ને, જોજો. મતલબ એટલી બધી એક મને એમ કે જે આપણું પરિવાર આપણા માટે ના વિચારી શકે એટલું લાગણીથી આજે એમણે મને ત્યાં પણ એક મેન્ટલી મોરલ સપોર્ટ આપ્યો. અને મને બસ એમને જોઈને જ એમ થતું હતું કે વિજયભાઈ માટે મને એક આવો એક મોકો મળે તો કંઈક હું એમને એક શ્રદ્ધાંજલિ રૂપે કંઈક આપી શકું એમ. આજના કાર્યક્રમમાં કવિતા મૂર્તિ, ગોવિંદ મિશ્રા, ધારણા બાવા અને અમારા એન્કર આરજે ગૌરવ અને અશ્વિની મહેતા, એ ટોટલ પાંચ કલાકારો મ્યુઝિશિયન રાજકોટથી હતા. અને એક સરસ મજાનો અમે એક સુર સંધ્યાનો પ્રોગ્રામ વિજયભાઈ માટે કર્યો આજે.